નમસ્તે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અત્યારે આપણે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે જે હયાતીમાં, મતલબ કે એના પિતા જીવતા હોય અને એના પુત્રના 7/12/8માં નામ ચડાવી દેતા હોય છે, જેને હયાતીમાં વારસાઈ કરાવી કહેવાય એમ. તો આ વિડીયો એના રિલેટેડ છે કે ભાઈ હયાતીમાં વારસાઈ કરાવી હોય તો કેવી રીતે કરાવી અને એ હયાતીમાં જો વારસાઈ તમે કરાવી લો તો તમારા માટે ફાયદો પણ છે, કારણ કે ફાયદો એટલા માટે છે કે તમારે ખર્ચો પણ ઓછો આવે અને તાત્કાલિક બધી વસ્તુ પ્રોસેસ જે છે એ પતી જતી હોય છે. તો હયાતીમાં વારસાઈ કેવી રીતે કરાવી, એના માટે કેટલી ફી આવશે, કેટલો ખર્ચો જશે, document શું શું જોશે અને કેટલા દિવસની અંદર તમારી હયાતીમાં વારસાઈ એન્ટ્રી થઈ જાય, તો A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો હયાતીમાં વારસાઈ તમારે જો કરાવવાની હોય તો એના માટેનું આ 2 પેજનું ફોર્મ જે સૌપ્રથમ તો તમારે મેળવવાનું છે. ક્યાંથી મેળવવાનું છે એના વિશે હું તમને હમણાં જણાવું છું, પરંતુ સૌપ્રથમ એ ફોર્મ જે છે એમાં કઈ કઈ વિગતો આવે છે એના વિશે વાત કરીએ આપણે. તો અહીંયા તમે જોઈ શકો છો, વારસાઈ હયાતીમાં હક દાખલ કરવા હક પત્ર કે નોંધ દાખલ કરવાની અરજીનો નમૂનો. ત્યાર પછી સૌપ્રથમ તો તમારે અહીંયા 3 રૂપિયાની નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ ટિકિટ અહીં ચોંટાડવી, જે તમને વકીલ પાસે જે પણ કરાવશો ત્યાંથી તમને મળી જશે. અહીંથી અરજદારનું પૂરું નામ, કે મતલબ કે જે અરજી કરતા હોય તેનું પૂરું નામ લખવાનું રહેશે. અહીં સરનામું અને મોબાઈલ નંબર અને આજની તારીખ જે હોય તે, આટલી વસ્તુ તમારે અહીં ફિલઅપ કરવાની છે. હવે અરજદારમાં જે વારસાઈ કરાવતા હોય, વારસાઈમાં જે મતલબ હયાતીમાં નામ ચડાવવાના હોય તો તે કોઈ પણ એક વ્યક્તિનું નામ તમારે અહીં લખી દેવાનું છે. ત્યાર પછી અહીંયા મામલતદાર કચેરી, જ્યાં પણ મામલતદાર કચેરી હોય તો એ તાલુકો લખવાનો રહેશે અહીંયા. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, જય ભારત સાથે અમો જણાવેલ છે કે અરજદારની કયા તાલુકા, મતલબ કે અહીંયા તાલુકો અને ગામ, આ વસ્તુ તમારે લખવાની છે. ગામ નીચે મુજબની ખેતીની જમીનના હકમાં ફેરફાર થતો હોય તે અંગે નમૂના નંબર 6 પત્રકે ફેરફાર દાખલ કરવા અમારી માંગણી છે. બરાબર. તો આટલી વસ્તુ તમારે પહેલાં અહીંયા તાલુકો અને ગામ લખવાનું છે. ત્યાર પછી હાલની જમીન ધારણ કરતાની વિગત. હવે હાલ અત્યારે મતલબ કોના નામ ઉપર છે તો એ જેટલા નામ હોય, 1 2 નામ હોય, 3 નામ હોય તો એ નામ અહીં તમારે લખવાના છે. ત્યાર પછી તમારે અહીં જેના જે ખાતા નંબર હોય તો એ લખવાના છે. બરાબર. ખાતા નંબર 1થી વધારે હોય તો પણ તમારે સ્ટેપ બાય સ્ટેપ તમારે લખવાના છે. તે પછી તમારે અહીંયા સર્વે નંબર લખવાના છે. સર્વે નંબર કહો અથવા તો બ્લોક નંબર કહો, બરાબર. એમાં જેમાં પૈકી હોય કે ભાઈ 77 પૈકી અથવા તો 78 પૈકી, 42 પૈકી, 50 પૈકી, એ પ્રમાણે પૈકી હોય કે જમીનના મતલબ ડિપાર્ટ પાડેલા હોય તો એ પૈકી સર્વે નંબર એમાં આવ્યા છે. એમાં આ તમને 8 નંબરની જે નકલ હોય ને એમાં તમારે આ સર્વે નંબરને બધી વસ્તુ તમને મળી જશે. તો એ સર્વે નંબર જેટલા હોય એ તમારે લખવાના રહેશે. ક્ષેત્રફળ હેક્ટર, આરએ અને ચોરસ મીટર, બરાબર. તો હેક્ટર હોય તો હેક્ટર, ચોરસ આરએ હોય તો આરએ, ચોરસ મીટર હોય તો ચોરસ મીટર, કેટલી જમીન છે એ પણ તમને 8 ની નકલ તમે કઢાવશો તો એમાં તમને તમામ વસ્તુ તમને મળી જશે.
હવે અહીંયા બીજા નંબરનું જે ઓપ્શન છે તો એમાં આમાં લખેલું છે કે ભાઈ ઉક્ત નામ, મતલબ કે ઉપરના જે નામ લખેલા છે એમાં ક્રમ નંબરના વ્યક્તિનું અવસાન પામેલું છે એટલે માટે આ હકપત્રકમાં સીધી લીટીના વારસદારો છે તેનું નામ દાખલ કરવામાં થાય છે, બરાબર. તો આ જે છે એ મતલબ કોઈનું અવસાન થયું હોય અને પછી તમે નામ ચડાવતા હોય તો તમારે લખવાનું છે કે ભાઈ આ નહીં આ ત્રીજો વ્યક્તિ, ત્રીજા નંબરનો વ્યક્તિ છે એનું અવસાન થયું છે. પરંતુ બાકી સીધી લીટીને મતલબ કે હયાતીમાં તમે વારસાઈ કરવા માગતા હોય તો તમારે કોઈ પણ વસ્તુ કરાવવાની જરૂરિયાત નથી. ત્યાર પછી જેના નામ તમારે ઉમેરવાના છે તો એ તમામના નામ અહીંયા લખવાના છે, આખે આખા પૂરેપૂરા નામ લખવાના છે. ત્યાર પછી એની ઉંમર કેટલી છે એ લખવાના છે, સર્વે નંબર, ક્ષેત્રફળ, હેક્ટર આર એનો ચોરસ મીટર જે 8 ની નકલમાં હશે એ મેં તમને હમણાં જણાવી દીધું, તો એ પ્રમાણે હશે. ત્યાર પછી વાત કરીએ સગીરના કિસ્સામાં જેમને વાલી તરીકે નીમવામાં આવેલ હોય તેની વિગત. સગીર મતલબ કે 18 વર્ષથી ઓછી ઉંમરનો હોય કોઈ વ્યક્તિ, છોકરો હોય અને એના પિતા ગુજરી ગયા હોય અને એક એનાથી નાની બેન હોય અથવા તેનાથી બે નાના છોકરા હોય તો એ સગીર વ્યક્તિ હોય એની પૂરી વિગત અહીં તમારે લખવાની હોય. બાકી એવું કંઈ લખવાની જરૂરિયાત નથી, બરાબર, કોઈ કમ્પલસરી નથી, ચાલે બધી વસ્તુ. અન્ય વિશેષ નોંધની વાત કરીએ તો આ હક પત્રકની નોંધ માટે નીચે મુજબના આધારો રજૂ કરવાના રહેશે. હવે બિડાણ જે છે એમાં ખાલી જગ્યા છે તો એમાં કશું કરવાનું નથી, જે પ્રમાણે તમારા જે તે વકીલ હોય એ કે એ પ્રમાણે તમારે કરવાનું છે. અરજદારની સહી મતલબ કે જેણે અરજી કરેલી હોય વારસાઈ માટે એને અહીં સહી કરી દેવાની છે. ત્યાર પછી વાત કરીએ આપણે તો અહીં વારસાઈ અને હયાતીમાં હક દાખલ હોય તે, બરાબર, બંને માટે સેમ ફોર્મ છે. જો તમે વારસાઈ કરવા માગતા હોય, મતલબ કે વ્યક્તિ મરી ગયા હોય અને એની વારસાઈમાં તમારા નામ ચડાવવા માગતા હોય તો આ document તમારા જોશે. પરંતુ આપણે હયાતીની વાત કરીએ તો આપણે હયાતીમાં તમારે જો નામ ચડાવવા હશે તો તમારે આટલા document ની જરૂર પડશે, બરાબર. કયા કયા document ની જરૂર પડશે એના વિશે વાત કરીએ તો સૌપ્રથમ પેઢીનામું તમારે બનાવવું પડશે. એ ક્યાંથી બનાવવું એ પણ તમને કહી દઉં. તમામ કબજેદારોના સોના સ્ટેમ્પ ઉપર સંમતિ જવાબ, મતલબ કે જે 7/12/8માં પહેલાંના નામ છે, બરાબર, તમારા બાપ દાદાના, તો એ બધીની સંમતિ હોવી જોઈએ કે ભાઈ હા આ બધા સીધી લીટીના વારસદારો છે, તો એક સોના સ્ટેમ્પ હશે અને એમાં સંમતિપત્ર મતલબ કે એમાં એની સહીઓ કરાવવાની હોય છે, બરાબર. એ તમે વકીલની પાસે જશો એટલે ઓટોમેટિક તમામ વસ્તુ તમને કરી દેશે. ત્યાર પછી ત્રીજા નંબરની વાત કરીએ તો આ જમીનમાં હિત સંબંધ ધરાવતા તમામ કબજેદારો અને કબજેદારોનો તલાટીના રૂબરૂ સંમતિ જવાબ, તો એ તલાટીના રૂબરૂમાં તમારે જવાબ મતલબ કે સહી કરવાની રહેશે, બીજું કંઈ નહીં, એના ફોટાના આ તે બધી વસ્તુ આપવાની રહેશે. બોજો હોય તેવા કિસ્સામાં બોજા મુક્તિનો દાખલો. હવે બોજો હોય બોજા મુક્તિનો દાખલો, બરાબર મિત્રો, તો એમાં બોજો હોય તો પણ વારસાઈ તો થઈ જાય છે, એટલે એ કોઈ ઇસ્યુ નથી કંઈ, કારણ કે અત્યારે લગભગ ખેડૂત મિત્રોને પાક ધિરાણ લીધેલું હોય અથવા તો મંડળી લીધેલી હોય તો વારસાઈ થઈ જાય છે, પરંતુ તમારે જમીન વેચવાની હોય અથવા તો ખાતા અલગ કરવાના હોય ત્યારે તમારે એ બોજા મુક્તિનો દાખલાની જરૂર પડે, બાકી વારસાઈ તો થઈ જાય છે.
ત્યાર પછીની વાત કરીએ 7/12/8ના અદ્યતન ઉતારા, મતલબ કે 7/12/8ના જે ઉતારા હોય ઉત્તરોત્તર ઉત્તર, તો એ તમારે આમાં જોડવાના રહેશે. ચાલુ વર્ષની મહેસૂલ પાવતી, જેને આપણે વિખોટી કહીએ છીએ, તો એ 1000-1100 રૂપિયાની તમારે મંત્રી પાસેથી કઢાવવાની રહેશે. અરજદારના ફોટો અને આઈડી કાર્ડ, મતલબ કે 1થી 2 ફોટા જોશે અને આઈડી કાર્ડમાં તમે ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ આપી શકો છો. ઉક્ત તમામ પ્રકારની અરજી સાથે ચાલુ વર્ષની મહેસૂલ પાવતીની નકલ તથા નામંજૂર કે રદ નોંધોની નકલ અવશ્ય જોડવી. બરાબર, તો આટલી વસ્તુ તમારે દેવાની રહેશે. અને ત્યાર પછીની વાત કરીએ તો આમાં કશું છે નહીં. આમાં જે પ્રમાણે તમને વકીલ કે એ પ્રમાણે તમારે કરી નાખવાનું છે. બાકી આ મુખ્ય વિગત જે છે અને મુખ્ય document છે એ આટલા છે. હવે તમે વકીલ પાસે જશો તો તમારે આ પેઢીનામું છે, પછી કબજેદારોનો સોનો સ્ટેમ્પ છે, ત્યાર પછી આ જે 3 રૂપિયાવાળી જે જ્યુડિશિયલ સ્ટેમ્પની ટિકિટ છે, તો એ તમામ વસ્તુ તમને વકીલ પાસેથી મળી જશે. અને આ ફોર્મ જે છે એ પણ તમારે તમારા ગામના જે તલાટી મંત્રી હોય એની પાસેથી તમે મેળવી શકશો, અથવા તો તમે કોઈ ઝેરોક્સની દુકાને પર તમે મેળવી શકશો. અને ક્યાંય તમારે ન જવું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ફોર્મની પીડીએફ હું લિંક રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ કરી અને ફોર્મ ફિલઅપ કરી શકો છો. બરાબર, તો આ પ્રમાણે તમે હયાતીમાં હક દાખલ કરી શકો છો. આ બધી પ્રોસેસ જે છે તમારે વકીલ પાસે કરાવવાની રહેશે. વકીલ પાસેથી કમ્પ્લીટલી document તમારા જોડી અને તમારે જે ત્યાંના જે મામલતદારમાં તલાટી મહેસૂલી મંત્રી હોય તો એને આપવાનો રહેશે. એ તમારી જે પ્રોસેસ બધી વસ્તુ ચેકઆઉટ કરી અને તમારે જે એક વારસાઈ ફોર્મ જે આવે છે એ ફોર્મ આપશે અને એ બધા document તમારે મામલતદાર કચેરી આપવાના હોય છે. મામલતદાર કચેરી આપશો એટલે તમને એક કાચી નોંધ આપશે. કાચી નોંધ જે છે એ તમારે સાચવી રાખવાની રહેશે. ખાતાની અંદર વારસાઈ થતાં લગભગ 90 દિવસનો સમય લાગે છે, એટલા માટે 90 દિવસ તમારે રાહ જોવાની છે. 90 દિવસ પછી તમારે 7/12/8 એક વખત નકલ કઢાવી લેવાની છે, એટલે એમાં તમારા નામ આવી ગયા છે, અથવા તો જે તમારા ગામના મંત્રી હોય એ તમને સામેથી તમને ફોન કરીને માહિતી આપશે. આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.